લુણાવાડામાં રેપિડ એક્શન ફોર્સની flag march યોજાઈ. રેપિડ એક્શન ફોર્સની 100 બટાલિયન અમદાવાદની એક પ્લાટૂન સંવેદનશીલ વિસ્તારના પરિચય પ્રેક્ટિસ કવાયત અંતર્ગત કમાન્ડન્ટ ગોવિંદપ્રસાદ ઉનિયાલના આદેશાનુસાર ઉપ કમાન્ડન્ટ મોહનસિંહના નેતૃત્વમાં મહીસાગર જિલ્લા કલેક્ટર ભાવિન પંડ્યા, પોલીસ અધિક્ષક આરપી બારોટ સાથે સંકલન સાધી જિલ્લાની મુલાકાતે છે. ત્યારે rapid action force અને પોલીસ ટીમ દ્વારા જિલ્લા મથક લુણાવાડાના લુણેશ્વર ચોકી, દરકોલી દરવાજા, ફુવારા ચોક, માંડવી બજાર, ગોળ બજાર, હુસેની ચોક, આસ્તાના બજાર શેર કરીએ.